વર્ષો પહેલાં વડવાઓએ આ એક સપનું સેવ્યું હતું. અમદાવાદ જેવા શહેરમાં એક ભણવા માટેની ઉત્તમ ફેસિલિટીવાળી, સગવડવાળી અને દીકરાઓને જ્યારે પ્રશ્નો થતા હતા ત્યારે એ ભણવા માટેનું એક આ સગવડ માટેનું કેપી વિદ્યાર્થી ભવન 1932માં અમારા એમના સુપુત્ર અહીંયા છે, એમના પિતાશ્રીએ દાન, આ જમીનનું દાન આપીને આ સંસ્થા ઊભી કરી હતી. અને લગભગ અત્યાર સુધી આમ જોવા જાવ તો ગુજરાતના મોટાભાગના ટોપમોસ્ટ ઉદ્યોગપતિઓ, ડૉક્ટરશ્રીઓ, વકીલશ્રીઓ આ સંસ્થામાં કોઈ બી કેપી ભવન નામ આપશો તો બધા જ અહીંયાથી ભણીને ખૂબ આગળ વધ્યા. દેશ વિદેશમાં પણ આનું નામ થયેલું છે અને ખૂબ સારી રીતના આ સગવડ માટે આપણા સૌના આમ તો પનોતા પુત્ર કહેવાય, દેશ માટે સૌનું ગૌરવ છે, પાટીદારો માટે અને સમગ્ર કોમ માટે જેનું ગૌરવ છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ પણ આ સંસ્થામાં ચળવળ વખતે રોકાઈ ચૂક્યા છે. એટલે ઐતિહાસિક ધરોહરની આ સંસ્થા છે.
ખાસ કરીને દીકરીઓની સુરક્ષા,
સિક્યુરિટી બાબતોમાં કેમની?
આપણે આ સંસ્થા અમે વર્ષોથી આ સંસ્થા બાજુમાંથી તો અગવડ પડતી હતી, કારણ કે મેટ્રો શહેર અમદાવાદ થઈ રહ્યું છે, એટલે અહીંયા ગુજરાતમાં ઘણા દીકરા દીકરીઓને ભણવા માટેની અત્યારે હાલ સંસ્થાઓમાં ખૂબ માગ છે. તો અમારા સતીશભાઈ, અમારી સમગ્ર ટ્રસ્ટી મંડળ અહીંયા બેઠું છે, એમણે બધાએ નક્કી કર્યું 2020 એટલે 2020 વિઝન, બાજુમાં જૂની સંસ્થા હતી એ અમે તોડીને આખું મસ્ત જોરદાર બિલ્ડિંગ બે આખા બ્લોક બનાવ્યા છે. આ દીકરીઓની આપને વાત કરી સિક્યુરિટીની, દીકરીઓની આ સંસ્થા છે, 700 દીકરીઓ રહે છે, એમના માટે જોવા જાઓ તો તમામ સવલત છે. હોસ્ટેલ કહેવાય પણ હોટલને પણ શરમાવે એવી હોસ્ટેલ છે, તમામ ફેસિલિટી સાથે, એર કન્ડિશન રૂમથી માંડીને એમની સિક્યુરિટી પર્પઝ. દીકરી અહીંયાથી બહાર જાય તો બી એમના વાલીઓને મેસેજ જાય, આવે ત્યારે પણ થંબ મૂકે તો મેસેજ જાય. જમવાની કોઈ બી દીકરીને, આપ બધા આવ્યા છો તો અમે જમાડવાના પણ છીએ, જમવાની ઉત્તમ સગવડ સાથે છે. સખત કેપી હોસ્ટેલની અમારા એડમિશન માટે જબરદસ્ત માગ છે, એટલા માટે બાજુનું 2020 2020 વિઝન અમે પરિપૂર્ણ કરવા આવતીકાલે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી ભારત દેશ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે સુંદર મજાની સગવડ સાથેનું આજે આ બિલ્ડિંગ થઈ રહ્યું છે. આપણા ડૉક્ટર શ્રી અમારા નવા બિલ્ડિંગના દાતાશ્રી છે, એમના પણ મુખ્ય દાતાના અનુસંધાને લઈને આ બિલ્ડિંગ ઊભા થવા જઈ રહ્યું છે.
ખાસ કરીને પાટીદાર સમાજના જ દીકરા દીકરીઓને આપણે એ કરીએ છીએ, સર્વ.
સમાજ.
આમ જોવા જાવ તો હવે તો માર્ગ કેવું છે કે પહેલાં પાટીદારોની વાત હતી, પણ હવે દરેક દીકરા દીકરીઓ એજ્યુકેશનમાં આવી છે, એટલે ભણવા માટેની જ્યારે બધું જ અમારે પરિપૂર્ણ થઈ જાય, સંસ્થામાં જગ્યા હોય તો અમે એવું કોઈ નાત જાતની વિચારો સિવાય પર રહીને ગુજરાતનું શિક્ષણ વધે, ભારત દેશનું શિક્ષણ વધે એવું અમારા બધા ટ્રસ્ટીઓ, સતીશભાઈ પ્રમુખશ્રી, અમારા વડીલોશ્રીને એક ઈચ્છા છે કે બધા જ ગુજરાતનું એક ખરેખર એજ્યુકેશન સુધીને દેશનો વિકાસ થાય એ અમે સૌએ નક્કી કર્યું.